શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના બીજા દિવસે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંબાજી માટે વિનામૂલ્યે મુસાફરીની વિશેષ વ્યવસ્થા કરાઈ.
પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે બારથી સોળ ફેબ્રુઆરી સુધી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો શુભારંભ થયો છે. જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગુજરાતની ધર્મપ્રેમી જનતા વિનામૂલ્યે આ મહોત્સવમાં ભાગ લઈ શકે એ માટે વિશેષ સેવાયજ્ઞના ભાગરૂપે રોજની સાતસો પચાસ બસો પાંચ દિવસના મહોત્સવ માટે ફાળવવામાં આવે છે. જેમાં બનાસકાંઠા જિલ્લા માટે ત્રણસો પંચોતેર બસો અને ત્રણસો પંચોતેર બસો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ જિલ્લાના જુદા જુદા તાલુકાઓ અને ગામડે મૂકવામાં આવે છે. જેના દ્વારા શ્રદ્ધાળુ માઈ ભક્તો આ પંચ દિવસીય મહોત્સવનો લાભ લઈ શકે અને મા અંબાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરી શકે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આ અંગે માહિતી આપતા એસટી વિભાગના વિભાગીય પરિવહન અધિકારી વિનુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે અંબાજી યાત્રાધામનું મહત્વ દિન પ્રતિદિન વધી રહ્યું છે. જેમાં ભાદરવી પૂનમનો મેળો અને એકાવન શક્તિપીઠ મહોત્સવમાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે. ભાવિક શ્રદ્ધાળુઓ વિનામૂલ્યે મુસાફરી કરી ધાર્મિક યાત્રા કરી શકે એ માટે એસટી વિભાગ પણ સજ્જ છે અને પાંચ દિવસીય શક્તિપીઠ મહોત્સવમાં એસટી વિભાગ દ્વારા સાતસો પચાસ બસો અને દસ મિની બસોની સુંદર વ્યવસ્થા કરી મુસાફરોને એકાવન શક્તિપીઠ સ્થળે પહોંચાડવાનું આયોજન કરાયું છે. ડ્રાઈવર અને કંડક્ટર સહિત સોળસો કરતાં વધુ કર્મચારીઓ આ સેવા યજ્ઞમાં જોડાયા છે અને નિષ્ઠાપૂર્વક મુસાફર જનતાને કોઈપણ જાતની તકલીફ ન પડે એ રીતે મુસાફરીની સવલત પૂરી પાડવામાં આવી રહી છે. પ્રથમ દિવસે પિસ્તાલીસ હજાર કરતાં વધુ મુસાફરોએ નિઃશુલ્ક મુસાફરીનો લાભ મેળવી શક્તિપીઠ મહોત્સવમાં ભાગ લીધો હતો. બસોના પરિવહન અંતર્ગત ગબ્બર તળેટી સુધી બસોનું સંચાલન કરવામાં આવ્યું, જેના થકી દર્શનાર્થીઓ મા અંબાના ખોળે પરિક્રમા પથ સુધી નિર્વિઘ્ને પહોંચી પરિક્રમા કરી પોતાના માદરે વતન પરત ફરે ત્યાં સુધીની સુંદર સુવિધા એસટી નિગમ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અંબાજી એસટી ડેપોના ડેપો મેનેજર રઘુવીરસિંહ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓના સતત મોનિટરિંગ અને માઇક્રો પ્લાનિંગ હેઠળ કરાયેલ આયોજનમાં ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક અને વહીવટી સ્ટાફના સોળસો કરતાં વધુ કર્મચારીઓ મા અંબાના સેવા યજ્ઞમાં જોડાયા છે.